આગામી મકર સંક્રાંતિ તહેવાર અનુસંધાને જે બાઇક સવારો છે એમને પતંગના દોરાથી કોઈ નુકસાન ન થાય તે હેતુસર સરહદી રેન્જના માનનીય આઈજીપી શ્રી કોરડિયા સાહેબ તથા પશ્ચિમ કચ્છ ભુજના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે ખાસ સૂચના કરેલ હોય કે પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા વિસ્તારમાં બાઇક સવારોને કોઈ પતંગના દોરાથી નુકસાન ન થાય તે સારું બાઇકોમાં દોરાથી રક્ષણ આપે તેવા ગાર્ડો લગાવવાની સૂચના કરેલ હોય, જે અનુસંધાને જિલ્લા ટ્રાફિક શાખા પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા આજથી બાઇકોમાં આવા દોરાથી રક્ષણ આપે તેવા ગાર્ડો લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવે છે, જે કામગીરી ચાલુ રહેશે. આ સિવાય પણ અવેરનેસના કાર્યક્રમો યોજવામાં આવશે તેવી સાહેબશ્રીઓ તરફથી સૂચના છે, જે અનુસંધાને આગામી સમયમાં પણ આ કામગીરી ચાલુ રહેશે અને બાઇક સવારોમાં લોકોમાં જાગૃતતા આવે કે ભાઈ દોરાથી કોઈ તેમને નુકસાન ન થાય તેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.